Matrubhumi news, Mathrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા અને રાહુલ ગાંધીના નામ ચાર્જશીટમાં દાખલ કરવામાં આવતા સમગ્ર દેશનું રાજકારણ ગરમાયું છે. કેશોદ યુવા ભાજપ અને શહેર ભાજપ દ્વારા આજે કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન કરવા પૂતળા દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેશોદના ચાર ચોક ખાતે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, ધારાસભ્ય દેવાભાઈ માલમ સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરોની ઉપસ્થિતિમાં પૂતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસ સામેના વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ વિરોધના નારાઓ લગાવીને, વિવિધ પ્લેકાર્ડ સાથે વિરોધ કરીને, સૂત્રોચ્ચાર કરીને પૂતળા દહન કર્યું હતું. જ્યારે સમગ્ર કેસમાં માત્ર ચાર્જશીટ દાખલ થઈ છે. રાહુલ, સોનિયા ગાંધી સામે એક્શનને લઈને ભડકીને કોંગ્રેસ દેશભરમાં ઈડી ઓફિસ બહાર કરશે પ્રદર્શન. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ અને નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં કોંગ્રેસના નેતાઓ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને અન્ય સામે ચાર્જશીટ દાખલ કરી છે, જેને લઈને કોંગ્રેસના દેશભરમાં ઈડીની ઓફિસની બહાર વિરોધ પ્રદર્શન કરશે. કેન્દ્રીય તપાસ એજન્સી ઈડીએ અત્યાર સુધીમાં એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ અને યંગ ઇન્ડિયાની લગભગ 751.9 કરોડ રૂપિયાની મિલકતો જપ્ત કરી છે. આરોપ છે કે કરોડો રૂપિયાની આ મિલકત ગુનામાંથી મળેલા પૈસામાંથી ખરીદવામાં આવી હતી. ઈડીએ દિલ્હી, મુંબઈ અને લખનૌમાં પીએમએલએ હેઠળ આ જપ્તીની કાર્યવાહી હાથ ધરી છે. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ બાદ ઈડી દ્વારા ચાર્જશીટ દાખલ કરવામાં આવતા ભાજપ, કોંગ્રેસ મતદારો વચ્ચે પહોંચીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેશોદ પોલીસ દ્વારા ભાજપના હોદ્દેદારો, પદ અધિકારીઓની અટકાયત કરીને છોડી દેવામાં આવ્યા હતા.
નમસ્તે. આપણે સૌ જાણીએ છીએ કે ગત 15 તારીખે ઈડી દ્વારા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી વિરુદ્ધ પ્રવર્તન નિર્દેશાલયે જે રીતે ચાર્જશીટ દાખલ કરી છે, એવા હેરાલ્ડ કેસની અંદર, નેશનલ હેરાલ્ડ કેસની અંદર લગભગ લગભગ 900 કરોડનું કૌભાંડ આ કોંગ્રેસના સત્તાધીશોએ આચરેલ છે, જેની લાંબા સમયની લડત ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ લડીને કોર્ટની અંદર ચાર્જશીટ દાખલ કરી છે અને પૂરા દેશની અંદર 900થી વધારે, 900 કરોડથી પણ વધારે ભ્રષ્ટાચાર કરીને આ કોંગ્રેસીઓએ પોતાની માનસિકતા દર્શાવી છે. એના વિરોધમાં પૂરા ભારતની અંદર યુવા મોરચો અને પાર્ટી સાથે રહી અને આ ભ્રષ્ટાચારી કોંગ્રેસને ખુલ્લા પાડવા માટે આજે કેશોદ મુકામે જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી ચંદુભાઈ મકવાણા, ધારાસભ્ય શ્રી દેવાભાઈ અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને સાથે રહી અને એમના પુતળાનું દહન કરીને આજનો આ કાર્યક્રમ કરેલ છે.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.